પરીક્ષામાં પાસ થવા માટે કયા કયા વિષય ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ? મોટાભાગે વિદ્યાર્થી જ્યારે આવું વિચારતો થાય ને ત્યારે એ ભાગતો હોય ને એવું ફીલ થાય. જ્યારે વિદ્યાર્થી એવું વિચારે ને કે કયા વિષય કરી નાખું તો હાલે, એવું કયા વિષય કરી નાખું તો હાલે એવું નહીં, બધું કરવું પડે. તમે પરીક્ષા દેવા જાઓ છો તો આપણે તો કેવું કરિયાણાની દુકાન છે ભાઈ, બધું રાખવાનું. આપણે કરિયાણાની દુકાન લઈને બેઠા હોય, કોઈ ગ્રાહક આવે અને એવું કહે કે ભાઈ ધાણાદાર આપો ને 2 રૂપિયાની, તો આપણે 2 પડીકી તોડીને દઈ દઈએ, લે. માની લોકો કહેવાય કે 20 કિલો ખાંડ આપો, તો આપણે આખી બોરી ભરીને દઈ દઈએ, લે. ખ્યાલ પડે છે? કરિયાણાની દુકાન છે. એમ આપણે આ કરિયાણાની દુકાન એટલે શું, બધા વિષયના બધા ટોપિક તૈયાર રાખવાના. પેપર સેટર ધારો કે કોઈ એક ટોપિકના 5 પ્રશ્નો પૂછે, જવાબ દઈ દેવાના, લે. એક પ્રશ્ન પૂછે તો એકનો જવાબ દઈ દેવાનો. એ આપણે ખબર નથી કે કયો પૂછવાનું છે, આપણે તો બધું તૈયાર રાખવું પડે. અને બધું તૈયાર રાખીએ તો એ પ્રશ્ન પૂછે, આપણે એને જવાબ દઈ દઈએ. જેમ દુકાનમાં જે બી વ્યક્તિ આવે ને તમે માલ આપી દો તો તમારો વકરો થાય જ તે, એમ અહીંયા તમારો વકરો થાય, માર્ક્સ આવે જ તે, પણ સ્ટોક હોવો જોઈએ. નહીંતર શું થાય ખબર છે, ધાણાદાર દેવા આવે ને આપણે કે રૂપિયાના ધાણાદારમાં શું ધંધો કરવો, કે નથી, તો પછી બીજી વખતે ખાંડ લેવાય ન આવે કે ત્યાં ક્યાં કંઈ માલ હોય જ છે, ગ્રાહક તૂટી જાય. એમ આપણું મનોબળ તૂટી જાય પછી કે એકે પરીક્ષામાં પાસ થતો નથી, પણ તારી પાસે માલ ક્યાં છે?